હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ દૂધીના થેપલા. એકદમ ટેસ્ટી, એકદમ પૌષ્ટિક એવા આ થેપલા કોઈ પણ સિઝનમાં બનાવી શકાય છે. બધી જ સિઝન માટે પરફેક્ટ છે. ટ્રાવેલિંગ માટે તો આપણા સૌના આ ફેવરેટ હોય છે. તો દૂધીને ખમણ્યા વગર ઓછી મહેનતમાં માત્ર દસ મિનિટમાં કેવી રીતે થેપલા બનાવવા તે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. એકદમ સોફ્ટ થેપલા બનાવવાની રેસીપી છે. તો ચાલો ફટાફટથી શરૂ કરી દઈએ. તો થેપલા બનાવવા માટે આપણે અહીં એક નાની દૂધી લીધી છે. સરસ રીતે ધોઈ નાના ટુકડા કરી મિક્સી જારમાં લઈ લેશું. સાથે જ આપણે ચારથી પાંચ કળી લસણની એડ કરવાની છે. એકદમ સરસ રીતે ધોયેલા ધાણા એડ કરી દેવાના. ધાણાને આપણે ડાળખી સહિત એડ કરવાના છે. હવે ત્રણથી ચાર લીલા મરચાંને બે ટુકડામાં કાપી લીધા છે, તેને એડ કરી અને આને આપણે એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. પેસ્ટ બનાવવા માટે આપણે પાણીનો ઉપયોગ નથી કર્યો. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સરસ અને સ્મૂથ એવી પેસ્ટ આપણી બની ગઈ છે. તો હવે આપણે આ પેસ્ટને એક બોલમાં ટ્રાન્સફર કરી લઈશું. આ રીતે આપણે દૂધીને ખમણ્યા વગર એકદમ ઓછી મહેનતમાં થેપલા બનાવી શકીએ છીએ. હવે પેસ્ટમાં આપણે એડ કરીશું હળદર, એક ચમચી જેટલું ચાટ મસાલો એડ કરવાનો છે. સાથે જ અહીં આપણે મીઠું એડ કરી દઈએ. તીખાસ માટે લીલા મરચાં એડ કર્યા છે એટલે લાલ મરચાં હું અહીં એડ નથી કરી રહી. સફેદ તલ એડ કરવાના છે બે ચમચી જેટલા. તમે ઈચ્છો તો કાળા તલ પણ એડ કરી શકો છો. હવે અડધી ચમચી જેટલું અજમો લઈશું. હાથની મદદથી સરસ રીતે ક્રશ કરી લેવાનું અને આ પેસ્ટમાં આપણે તેને એડ કરી દઈશું. હવે આ બધા જ મસાલાને આપણે સરસ રીતે ચમચીની મદદથી મિક્સ કરી લેવાના. હવે દોઢ કપ જેટલું આપણે ઘઉંનો લોટ લેવાનો છે. તમે ઈચ્છો તો ઘઉંના લોટની સાથે બીજો કોઈ લોટ પણ, જેમ કે જુવાર, બાજરી કે ચણાનો લોટ પણ એડ કરી શકો છો. મોણ માટે ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું અને બધી જ સામગ્રીને આપણે હાથની મદદથી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. પાણી આપણે હમણાં એડ નહીં કરીએ. હાથની મદદથી મસળતા જઈ અને જેટલું લોટ બંધાય તેટલું પાણી નાખ્યા વગર સૌથી પહેલાં આપણે મિક્સ કરી લેવાનું છે. પાણી નાખ્યા વગર આટલું લોટ આપણું બંધાઈ ગયું. હવે થોડા જ પાણીની જરૂરત છે તો આપણે એક વખત નાખી અને સરસ એવું લોટ બાંધીને તૈયાર કરી દઈશું. આ લોટને આપણે દસ મિનિટનું રેસ્ટ આપી દઈશું. દસથી પંદર મિનિટ થઈ જાય એટલે તેલવાળું હાથ કરી અને લોટને ફરીથી સરસ રીતે આપણે મસળી લેવાનું છે. આવું કરવાથી થેપલા વધારે સોફ્ટ બનશે. હવે તેનામાંથી નાનો એવો લોયો લેવાનો અને કોરા લોટની મદદથી ડસ્ટ કરી પાતળા એવા થેપલા વણી લેવાના છે. થેપલાની સાઇઝ તમે તમારી ઈચ્છા મુજબ નાની કે મોટી રાખી શકો છો, પણ પાતળા થેપલા વણવાના, તેનાથી થેપલા સરસ લાગતા હોય છે. થેપલા વણીએ ત્યારે જ આપણે તવાને ગરમ કરવા માટે મૂકી દેવાનું છે અને હવે આપણે થેપલાને સરસ રીતે શેકી લઈશું. તો સૌપ્રથમ બંને સાઈડ થેપલાને કાચા પાકા શેકી લેવાના છે.
ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી છે, એકદમ હાઈ ફ્લેમ પર નહીં શેકીએ. આ રીતે બંને સાઈડ કાચા પાકા શેકાઈ જાય એટલે ત્યાર પછી આપણે થોડું તેલ એડ કરી અને તાવીતાની મદદથી સરસ રીતે તેલને સ્પ્રેડ કરી લઈશું અને બંને સાઈડ હવે તેલની મદદથી થેપલાને ફ્રાય કરી લઈશું, સરસ રીતે શેકી લઈશું. આ રીતે આપણે બધા જ થેપલા રેડી કરી લેવાના છે. આ થેપલા ટ્રાવેલિંગ માટે તો બેસ્ટ જ છે, પણ તમે બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો અથવા સાંજે કે સવારે નાસ્તા માટે પણ ચા સાથે ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. તો આ રીતે આપણે બધા જ થેપલા સૌપ્રથમ તો કાચા પાકા શેકી લેવાના, ત્યાર પછી તેલની મદદથી આપણે તેને શેકી લેવાના છે. મિત્રો, જો હજી સુધી તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો, તમારો સપોર્ટ અમારા માટે ખૂબ જ જરૂરી છે. તો આ રીતે આપણા એકદમ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને સોફ્ટ થેપલા બનીને તૈયાર છે. બાળકો દૂધી આમ જ ખાવાનું પસંદ નથી કરતા હોતા, તો દૂધીના થેપલા, દૂધીનું શાક, દૂધીની ભાજી કે ઢોકળા બનાવીને પણ બાળકોને આપી શકાય છે. દૂધી તો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સરસ હોય છે અને ઉનાળામાં દૂધીની સિઝન છે, તો ચોક્કસથી ટ્રાય કરજો અને આ રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી બતાવજો. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.